મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે Hyundai i twenty ગાડી વેચાવા માટે આવેલી છે. ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. માર્કેટમાં આનાથી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસના મોડલની i twenty જોવા મળી રહેશે. I twenty Magna plus version છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ i twenty જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં જ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં બને તેટલો શેર કરજો. મિત્રો, તમે જે i twenty જોઈ રહ્યા છો આ ગાડી વેચવાની છે. બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે. મેગ્ના પ્લસ વર્ઝન છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી, સાચવેલી ચોખ્ખી i twenty છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુન કિલોમીટર, કિલોમીટર ગેરંટેડ છે. કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. ટાયર કન્ડિશન સારી, ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, ગુડ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. ઓરિજિનલ ગાડી, ઇન્સ્યોરન્સ ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીના કિંમત પાંચ લાખ ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું રાખેલ છે. તેમાં તમને નોર્મલ ફેરફાર ગાડીના માલિક જણાવે છે.
તેવું થઈ જશે.
મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળે રહેશે. Special Auto રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. દોઢસો ફૂટ રિંગ રોડની બાજુમાં શીતલ પાર્ક સર્કલ, દોઢસો ફૂટ રીંગ રોડ રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર પંચ્યાસી ઝીરો છ્યાસી ડબલ ઝીરો નવસો પૂરા તે ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મિત્રો, તમારે જો આ ગાડીની મુલાકાત લેવા જવું હોય રૂબરૂ સ્થળ પર તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો i twenty વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.